તો શુક્રવારના દિવસે માત્ર આ એક ઉપાય કરવાથી તમારું ભાગ્ય ચમકી જશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર શુક્રવારનો દિવસ માતા લક્ષ્મી અને શુક્ર ગ્રહને સંબંધિત છે. શુક્રવારના દિવસે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવાના કેટલાક ઉપાય કરવાથી જીવનમાં આવેલી ધન સંબંધિત સમસ્યા દૂર થાય છે. આજે તમને ધન સંબંધિત સમસ્યાથી મુક્તિ અપાવે તેવા ચમત્કારી ઉપાય વિશે જણાવીશું. આ ઉપાય કરવાથી ભાગ્યનો સાથ મળે છે અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. એ જાણીએ તે પહેલાં, હે લક્ષ્મી માતા, હું તમને હાથ જોડીને પ્રાર્થના કરું છું કે જે આ વિડીયોને લાઈક કરશે, ચેનલને સબસ્ક્રાઈબ કરશે, તેના જીવનમાં ક્યારેય સુખ અને સમૃદ્ધિની કમી ન થાય. શુક્રવારના દિવસે કરો આ ચમત્કારી ઉપાય. નંબર 1, જો તમે તમારું સૌભાગ્ય વધારવા માંગો છો તો શુક્રવારે 1 રૂપિયાનો સિક્કો લ્યો અને તેને તમારા મંદિરમાં દેવી લક્ષ્મીની સામે રાખો. હવે સૌથી પહેલાં દેવી લક્ષ્મીની યોગ્ય રીતે પૂજા કરો. ત્યાર પછી આ સિક્કાની તે જ રીતે પૂજા કરો અને શુક્રવારે આખો દિવસ મંદિરમાં રાખો. બીજા દિવસે તે સિક્કો લઈ લ્યો અને તેને લાલ કપડામાં બાંધો અને તેને તમારી પાસે રાખો. શુક્રવારે આ ઉપાય કરવાથી તમારા સૌભાગ્યમાં વધારો થશે. નંબર 2, શુક્રવારે નવા કપડાં ખરીદવામાં આવે તો દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. જો કોઈ વ્યક્તિ આ દિવસે શણગારની વસ્તુઓ, ગેજેટ, સંગીત, કલા, સુંદરતા વગેરેથી સંબંધિત વસ્તુઓ ખરીદે છે તો આવું કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. આ સિવાય ભગવાન શુક્રને પ્રસન્ન કરવા માટે વ્યક્તિએ સફેદ રંગનું વાહન ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર 3, જો તમે ઈચ્છો છો કે તમારા ઘરની તિજોરી હંમેશા પૈસાથી ભરેલી રહે અને તમારા પર દેવી લક્ષ્મીની કૃપા રહે, તો તેના માટે શુક્રવારે સ્નાન કર્યા પછી એક વાટકીમાં થોડું હળદર લઈને તેને પાણીની મદદથી મિક્સ કરીને ઓગાળવી જોઈએ. હવે આ હળદરથી તમારા ઘરની બહારના મુખ્ય દરવાજાની બંને બાજુ જમીન પર નાના નાના પગના નિશાન બનાવો. ત્યારબાદ દરવાજાની બંને બાજુની દિવાલ પર સ્વસ્તિક ચિહ્ન બનાવી દેવી લક્ષ્મીનું ધ્યાન કરો. આ ઉપાય કરવાથી દેવી લક્ષ્મીની કૃપાથી તમારી તિજોરી હંમેશા ધનથી ભરેલી રહેશે. નંબર 4, જો તમે તમારા જીવનમાં ખુશીઓ જાળવી રાખવા માંગતા હો તો તેના માટે શુક્રવારે બજારમાંથી કમળના ફૂલ પર બેસેલા દેવી લક્ષ્મીનું ચિત્ર લાવીને તમારા મંદિરમાં સ્થાપિત કરો. આ પછી સૌથી પહેલાં દેવી માતાને ફૂલ ચડાવો, ત્યારબાદ ધૂપ વગેરે કરીને તેમની પૂજા કરો. શુક્રવારે આવું કરવાથી તમારા જીવનમાં ખુશીઓ આવવા લાગશે. નંબર 5. જો તમે શુક્રવારે કોઈ મહત્વપૂર્ણ કામ માટે ક્યાંક બહાર જઈ રહ્યા છો અને તમે તેમાં તમારી સફળતા સુનિશ્ચિત કરવા માંગો છો, તો તેના માટે શુક્રવારના દિવસે ઘરની બહાર નીકળતી વખતે સૌથી પહેલાં દેવી લક્ષ્મીને પ્રણામ કરીને તેમના આશીર્વાદ લેવા જોઈએ. ત્યાર પછી દહીં અને ખાંડ ખાઈને પાણી પીવું જોઈએ અને ઘરની બહાર જવું જોઈએ. શુક્રવારે આ કરવાથી તમને તમારા કાર્યમાં ચોક્કસ સફળતા મળશે. નંબર 6. શુક્રવારના દિવસે લક્ષ્મી માતાને પ્રસન્ન કરવા માટે સાચા મનથી માતા લક્ષ્મીનું વ્રત કરો. આ દિવસે લક્ષ્મીજીની સાથે સાથે ભગવાન વિષ્ણુની પણ પૂજા કરો. માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માંગો છો તો લક્ષ્મી સહસ્ત્ર નામનું પાઠ જરૂર કરો. આમ કરવાથી તમારા ઘરમાં ક્યારે ધનની કમી નહીં આવે. નંબર 7. જો તમે તમારી ધન સંપત્તિમાં વધારો કરવા માંગો છો તો શુક્રવારે એક નાનું માટીનું વાસણ લ્યો, તેમાં ચોખા ભરી દો. ચોખાની ઉપર 1 રૂપિયાનો સિક્કો અને હળદરનો ગાંઠિયો મૂકો. હવે તેના પર ઢાંકણ લગાવો. દેવી લક્ષ્મીના આશીર્વાદ લ્યો અને તેને કોઈ મંદિરના પૂજારીને દાન કરો. શુક્રવારના દિવસે આ કરવાથી તમારી સંપત્તિમાં ખૂબ જ વધારો થશે. નંબર 8. જો તમે સારું સ્વાસ્થ્ય જાળવા માંગો છો તો તમારે શુક્રવારે દેવી લક્ષ્મીના મંદિરમાં શંખ ચડાવવો જોઈએ. તેમજ દેવી માતાને ઘી અને મખાના અર્પણ કરવા જોઈએ અને હાથ જોડીને સારા સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરવી જોઈએ. શુક્રવારે આવું કરવાથી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. નંબર 9. દરરોજ ગાયને રોટલી અને ગોળ જરૂર ખવડાવો. જો રોજ ન કરી શકો તો શુક્રવારના દિવસે આ કામ જરૂર કરો. આમ કરવાથી ધનની કમી નહીં થાય અને તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. સવાર સાંજ ઘરમાં ઘીનો દીવો જરૂર કરો. શુક્રવારના દિવસે લક્ષ્મીજીની આરતી જરૂર કરો. આમ કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે.
નંબર 10. એવું માનવામાં આવે છે કે લીમડાનું વૃક્ષ માતા દુર્ગાનું સ્વરૂપ છે, જેને નેમારી દેવી કહેવામાં આવે છે. શુક્રવારે લીમડાના ઝાડને જળ અર્પણ કરવાથી સમૃદ્ધિ આવે છે અને ગ્રહ દોષ દૂર થાય છે. શુક્રવારે દેવી લક્ષ્મીની વિધિગત પૂજા કરવાથી સાથે લક્ષ્મી મંત્ર અને ચાલીસાનો પાઠ કરો. નંબર 11. શુક્રવારે કોઈ જરૂરિયાતમંદ અથવા ગરીબ વ્યક્તિને કપડાં, અનાજ વગેરેનું દાન કરો. આવું કરવાથી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે અને તેમને સુખ અને સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. શુક્રવારે કાળી કીડીઓને ખાંડ ખવડાવવી શુભ માનવામાં આવે છે. આમ કરવાથી દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે અને અટકેલું કામ ફરી શરૂ થાય છે. નંબર 12. શુક્રવારના દિવસે માતાની પૂજા વખતે શંખ અને ઘંટ જરૂર વગાડો. આમ કરવાથી માતાની કૃપા તમારા ઘર પર હંમેશા બની રહેશે. માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માટે રોજ ઘર અને મંદિરની સફાઈ જરૂર કરો. માતા લક્ષ્મીના નિવાસ એવા ઘરમાં હોય છે જે સાફ અને સ્વચ્છ હોય છે. શુક્રવારના દિવસે શું ન કરવું જોઈએ? નંબર 1. કોઈ પણ ધર્મમાં સ્ત્રીનું અપમાન કરવું એ સૌથી મોટું પાપ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર શુક્રવારનો દિવસ દેવી લક્ષ્મીને સમર્પિત છે, એટલા માટે આ દિવસે કોઈ પણ સ્ત્રીનું અપમાન ન કરવું જોઈએ, કારણ કે દરેક સ્ત્રીની અંદર દેવી લક્ષ્મીનો વાસ હોય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સ્ત્રીનું અપમાન કરવું એટલે દેવી લક્ષ્મીનું અપમાન કરવું. આવું કરવાથી દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે અને ઘરમાં આર્થિક તંગી આવવા લાગે છે. અને જ્યારે ઘરમાં પૈસાની તંગી હોય છે ત્યારે ધીમે ધીમે સંબંધોમાં ખટાશ આવવા લાગે છે, કારણ કે પછી દરેકની ઈચ્છાઓ પૂરી થતી નથી. આથી એકબીજા સાથે વિખવાદની સ્થિતિ સર્જાય છે અને પછી ઘરમાં સુખ અને શાંતિ નથી રહેતી. એટલા માટે તમારે કોઈ પણ સ્ત્રી અને અન્ય લોકોનું અપમાન ન કરવું જોઈએ. નંબર 2. શુક્રવારે વ્યક્તિને પ્રોપર્ટી સંબંધિત કામ કરવાથી બચવાની સલાહ આપવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ દિવસે પ્રોપર્ટી સંબંધિત કામ કરવાથી નુકસાન થઈ શકે છે. આ સિવાય નૈઋત્ય, પશ્ચિમ અને દક્ષિણ દિશામાં યાત્રા ન કરવી જોઈએ. ખાસ કરીને આ દિવસે પશ્ચિમ દિશા રહેશે. જો જરૂર હોય તો તમે આ દિવસે જવના કેટલાક દાણા ચાવીને મુસાફરી કરી શકો છો.
નંબર 3. જ્યોતિષશાસ્ત્ર અનુસાર શુક્રવારે ન તો તમારે પૈસા ઉધાર આપવા જોઈએ અને ન તો કોઈ વ્યક્તિ પાસેથી પૈસા ઉછીના લેવા જોઈએ, કારણ કે આવું કરવાથી દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે. દેવી લક્ષ્મી નથી ઈચ્છતા કે તે તમારા ઘરમાંથી કોઈ બીજાના ઘરમાં કર્જના રૂપમાં પ્રવેશ કરે. તમે કોઈને પૈસા આપવા માંગો છો તો તમે કોઈને ઉધાર આપવાના બદલે ખુશીથી પૈસા આપી શકો છો. આમ કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. પરંતુ તેની સાથે એક વાત તમારે યાદ રાખવાની છે કે સૂર્ય આથમે તે સમયે તમારે કોઈને ખુશી કે ઉધાર માટે પૈસા ન આપવા જોઈએ, કારણ કે સૂર્યાસ્ત સમયે પૈસાની લેવડ દેવડ કરવાથી તમને કર્જ ચાર દિવાલોમાં બાંધી દે છે, જેનાથી બહાર નીકળવું મુશ્કેલ બની જાય છે. નંબર 4. જ્યોતિષશાસ્ત્ર કહે છે કે માતા લક્ષ્મીના રૂપમાં માતા સંતોષી પણ વિદ્યમાન છે. એટલા માટે જે લોકો શુક્રવારે માતા લક્ષ્મીની પૂજા કરે છે તેમને ખાટી વસ્તુઓ, ખાસ કરીને ટામેટાં, અથાણું વગેરે ન ખાવું જોઈએ, કારણ કે ખાટી વસ્તુઓ ખાવાથી દેવી લક્ષ્મી ખૂબ જ નારાજ થાય છે અને તમે તેને ગમે તેટલી મનાવવાની કોશિશ કરો, દેવી લક્ષ્મી તમને ક્યારે માફ નહીં કરે અને તમારા જીવનમાં દરેક પ્રકારની પરેશાનીઓ આવશે. આમાંથી બહાર આવવું તમારા માટે ખૂબ જ મુશ્કેલ હશે. તેથી બને ત્યાં સુધી શુક્રવારે ખાટી વસ્તુઓને પોતાનાથી દૂર રાખો. નંબર 5. શુક્રવારે માંસાહારી ખોરાક ન ખાવો જોઈએ. ઉપરાંત દારૂનું સેવન પણ ન કરવું જોઈએ. આવું કરવાથી દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે. શુક્રવારના દિવસે સંપૂર્ણ રીતે સાત્વિક ભોજન લેવું જોઈએ. જો શક્ય હોય તો શુક્રવારે ઘરમાં સાત્વિક ભોજન ખાવાની ટેવ પાડો. આ દિવસે માંસ અને દારૂનું સેવન કરવાથી ઘરમાં અશાંતિ આવે છે. નંબર 6. વ્યક્તિના સ્વાસ્થ્ય માટે દરરોજ સફાઈ કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે, પરંતુ ખાસ કરીને શુક્રવારના દિવસે ઘરને સારી રીતે સાફ કરવું જોઈએ. વસ્તુઓને અહીં ત્યાં ન ફેલાવવી જોઈએ, કારણ કે ઘરમાં ગંદકીના કારણે દેવી લક્ષ્મી નારાજ થાય છે અને જ્યારે દેવી લક્ષ્મી નારાજ થાય છે તો તે ઘરમાં પૈસાની તંગી અને ગરીબી શરૂ થઈ જાય છે. કારણ કે જે રીતે મનુષ્યને સ્વચ્છતા ગમે છે તેવી જ રીતે દરેક દેવી દેવતાઓને પણ સ્વચ્છતા ગમે છે. એટલા માટે દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે તમારે તમારા ઘરને હંમેશા યોગ્ય રીતે સાફ કરવું જોઈએ. ખાસ કરીને જ્યાં કોઈ પણ દેવી દેવતાઓનું સ્થાન હોય તે સ્થાનને દરરોજ સવારે પાણીથી ધોઈ લ્યો.
અને તેમની યોગ્ય રીતે પૂજા કરો. આમ કરવાથી ઘરમાં સુખ અને શાંતિ બની રહે છે. નંબર 7. આ સિવાય સ્વચ્છ રસોડામાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે, જેના કારણે ઘરમાં સમૃદ્ધિ અને શાંતિનો પ્રવાહ સતત રહે છે. ભૂલથી પણ રાત્રે રસોડામાં એઠા વાસણો છોડી દેવા જોઈએ નહીં. તેનાથી દેવી લક્ષ્મી નારાજ થાય છે અને ઘરમાં અશાંતિ સર્જાય છે. તબિયત ખરાબ રહેવાની પણ શક્યતા છે. નંબર 8. આ સિવાય કેટલાક લોકો એવું વિચારે છે કે અઠવાડિયું પૂરું થવાનું છે, તેથી તેઓ હાથમાં જે કપડાં આવે છે તે પહેરે છે. આ સિવાય કેટલાક લોકો ઘરની સફાઈ કરતી વખતે ગંદા કે ફાટેલા કપડાં પહેરે છે, પરંતુ આવું કરવું તમારા નસીબ માટે સારું નથી માનવામાં આવતું. શુક્રવારે ગંદા કે ફાટેલા કપડાં પહેરવાનું ટાળવું જોઈએ, જેના કારણે ગ્રહદોષ પણ થઈ શકે છે. નંબર 9. દાન કરવું શ્રેષ્ઠ કાર્ય છે, પરંતુ જ્યોતિષશાસ્ત્ર કહે છે કે શુક્ર ગ્રહ સાથે ખાંડનો સંબંધ છે, એટલા માટે શુક્રવારના દિવસે કોઈ પણ ખાંડનું દાન કરવાથી શુક્ર ગ્રહ નબળો થઈ જાય છે અને જ્યારે કોઈ પણ કુંડળીમાં શુક્ર નબળો હોય છે ત્યારે તે વ્યક્તિ અને જાતિના જીવનમાં ઘણી પરેશાનીઓ આવે છે. તેનાથી છુટકારો મેળવવો ખૂબ જ મુશ્કેલ બની જાય છે. તેની સાથે એવું પણ માનવામાં આવે છે કે મીઠાઈનો સંબંધ દેવી લક્ષ્મી સાથે પણ છે, કારણ કે દેવી લક્ષ્મીને મીઠાઈની સામગ્રીનો ભોગ પસંદ છે. એટલા માટે શુક્રવારે કોઈને પણ મીઠાઈનું દાન ન કરો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.